મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક મહિલા દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી કે 8એક મહિના પહેલાં ફેસબુકના માધ્યમથી તેઓ એક આપણો જે આરોપી છે, જેનું નામ છે કર્મદીપસિંહ રાઠોડ, તેના કોન્ટેક્ટમાં આવ્યા હતા. અને કર્મદીપસિંહ રાઠોડ જે 28 વર્ષના છે અને તેઓની પોતાની હોટલ ચલાવી રહ્યા છે મકરપુરા વિસ્તારમાં હાઈવે પર, હેવન ઇન કરીને એમની હોટલ છે. અને તેમના સંપર્કમાં આવ્યા, તેમની સાથે મિત્રતા થઈ અને એમના હોટલમાં બોલાવીને એમની સાથે આરોપીએ શારીરિક સંબંધ રાખ્યો હતો. અને ફરિયાદીને જ્યારે આ બાબતની જાણ પોતાના પતિને ન થાય તે બાબતે પોતે સુસાઇડનો અટેમ્પ પણ કર્યો અને છેવટે જ્યારે ઘરવાળાને ખબર પડી ત્યારે હિંમત ભેગી કરીને ફરિયાદી આપણી પાસે ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા હતા. અને યોગ્ય પુરાવા મળતા અને ફરિયાદીને સાંભળ્યા પછી આ ફરિયાદ મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસ કલમ 64 અને 78 હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, પુરાવામાં શું એકત્રિત?
પુરાવામાં બંને વચ્ચે જે વાતચીત થઈ છે તેના સીડીઆર એનાલિસિસના આધારે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે તેઓ બંને એકબીજાના ટચમાં હતા અને યોગ્ય જે ટેકનિકલ એવિડન્સ છે કે એની જે હોટલ છે તેના સીસીટીવી ફૂટેજનું પણ અમે કેપ્ચર કરી રહ્યા છીએ અને તેમાંથી પણ અમે પુરાવાઓ શોધી રહ્યા છીએ.
આરોપી ફરિયાદીને હોટેલ પર બોલાવીને, તેમની પોતાની હોટેલ પર બોલાવીને
આ જે ઘટના બની છે તે આરોપીની પોતાની હોટલમાં બનવા પામેલ છે.
એટલે બળજબરી કે બ્લેકમેલ કરતો શું હતું?
ફરિયાદીના જે કહેવા પ્રમાણે આરોપીએ રિલેશન રાખ્યા પછી તેને બળજબરી કરી હતી કે મારી પાસે તારા સીસીટીવી ફૂટેજ છે, હું તને આ બહાર પાડી દઈશ, એટલે તું મારી સાથે રિલેશન રાખ. આવું ફોર્સ કર્યું હોય તેવું ફરિયાદીના કહેવું છે. તે બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. હજુ સુધી એના મોબાઈલને કબજે કરવામાં આવ્યું છે અને તેને એફએસએલમાં મોકલવામાં આવશે, જેથી યોગ્ય પુરાવાઓ સામે આવી શકે.
સર, સીસીટીવીની વાત છે, સીસીટીવી અંદર પડવાના છે?
સીસીટીવી જે પ્રમાણે અમે હોટલ ચેક કરી છે, અંદરના રૂમમાં કોઈ સીસીટીવી નથી. કુલ 21 રૂમની હોટલ છે, જેમાં 10થી 11 સીસીટીવી કેમેરા છે, જે સીસીટીવી કેમેરા રિસેપ્શન પર, લોબીમાં, નીચે પાર્કિંગ લોટમાં, ગ્રાઉન્ડ ફ્લોર પર એ રીતે રાખવામાં આવ્યા છે. રૂમમાં કોઈ સીસીટીવી હોવાનું હજુ સુધી ધ્યાને નથી આવ્યું, પરંતુ તે બાબતે પણ યોગ્ય રીતે તપાસ અમે કરી રહ્યા છીએ કે રૂમમાં કોઈ હિડન કેમેરા કે એવું રાખીને કરતો હતો કે નહીં. અને ફોનનું પ્રાઇમરી તપાસતા કોઈ એવા વિડીયોઝ મળ્યા નથી, પણ એફએસએલમાં મોકલીશું, જેથી કોઈ ડિલીટ કરેલા પુરાવા હોય તો પણ આપણે સામે લાવી શકીએ અને યોગ્ય આગળ પુરાવા રજૂ કરી શકીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।